અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરા ગાયત્રી પરિવાર દ્વારા જ્યોતિ કળશ યાત્રાનું સ્વાગત કરાયું. બગસરામાં ગાયત્રી પરિવાર દ્વારા હરિદ્વારથી નીકળેલ જ્યોતિ યાત્રાનું આગમન બગસરા ખાતે પહોંચતા બગસરા ગાયત્રી પરિવાર દ્વારા શોભાયાત્રાની સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું અને બગસરા મુખ્ય માર્ગો ઉપર મુખ્ય ચોક, વિજય ચોક, ગોંડલિયા ચોક, અલગ અલગ વિસ્તારોમાં આ યાત્રા પસાર થઈ હતી. તેમજ સામાજિક સંસ્થા દ્વારા આ યાત્રાનું પણ ફૂલડે વધાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ઓક્સિજન ગ્રુપ દ્વારા મેમ્બરો દ્વારા ઠંડા પીણાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દૂધ, કોલ્ડ ડ્રિંક્સ પીવરાવી અને આ ઉના ભર ઉનાળામાં લોકોને ટાઢા કર્યા હતા. તેમજ આ ભવ્ય શોભાયાત્રા હોસ્પિટલ રોડે નીકળી હતી. તેમજ મહા આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિલેશભાઈ સરવૈયા, મહેશભાઈ માંડલિયા, દિનેશભાઈ અડિયલ, મનોજભાઈ મહિડા, પ્રદીપભાઈ ભાખર, નિલેશભાઈ દેસાણી, એવી રીબડિયા, કાનજીભાઈ પરમાર સહિતના લોકો આ આરતીમાં જોડાયા હતા. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
શાંતિકુંજ હરિદ્વારથી અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારથી અખંડ એક જ્યોતિ કળશ રથયાત્રા ભારતના ગામડે ગામડે ભ્રમણ કરી એક દિવ્ય ચેતના જે શક્તિ જે ગુરુદેવે તપ સાધનાથી ભેગી કરેલી છે, એ દિવ્ય ચેતના શક્તિના દર્શનનો લાભ સમાજને મળે, સમાજ જાગૃત થાય, સમાજમાં એક સદવિચારનો ફેલાવો થાય એ માટેથી ગાયત્રી પરિવારની સંસ્થા કામ કરી રહી છે. આ જ્યોતિ કળશ રથયાત્રા ગામડે ગામડે ભ્રમણ કરી એક સરસ મજાના માણસોના વિચારોને શ્રેષ્ઠ માર્ગ ઉપર લઈ જવાનો પ્રયત્ન રહે છે. અને આપણી ભારતીય સંસ્કૃતિ જે સનાતન સંસ્કૃતિ છે, જે આપણે ભૂલાઈ ગયેલી, એને ફરીથી ઉજાગર કરવાના પ્રયત્નો ગાયત્રી પરિવાર દ્વારા થઈ રહ્યા છે. જય ગુરુદેવ, જય માતા.